એક એવો સમાજ જે ઢીંગલા ઢીંગલીના લગ્ન હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે કરાવે છે. માનવામાં નહીં આવે, પરંતુ આ હકીકત છે અને દમણમાં આ લગ્ન કરવાની પરંપરા પણ એટલી જ રોચક છે. ડીજેનો તાલ છે, જાનૈયાઓ થનગની રહ્યા છે, વરરાજા ઘોડા પર સવાર થઈ ચૂક્યા છે, પરંતુ ઘોડા પર સવાર વરરાજા જો ચોંકી જવાય, કારણ કે ઘોડા પર તો એક બાળક બેઠો હોય છે અને તેના હાથમાં એક ઢીંગલો છે. આ વાત સાંભળી સવાલ એ થાય કે વરરાજા કોણ છે? માછી સમાજમાં વર્ષોથી ઢીંગલા ઢીંગલીના લગ્નની પરંપરા છે. દમણમાં માછી સમાજની અઢાર જેટલી શેરીઓમાં લોકો પોતાના ઘરે ઢીંગલા ઢીંગલીના લગ્ન કરાવે છે, જેને દેવ લગ્ન પણ કહેવાય છે. માનવામાં આવે છે કે સંઘ પ્રદેશ દમણમાં હાલ માછીમારોનું વેકેશન ચાલે છે અને તેમના સમાજમાં અષાઢ મહિનાની એકાદશીના દિવસે ઢીંગલા ઢીંગલીના લગ્ન કર્યા બાદ માછી સમાજમાં લગ્ન નથી થતા. એક માન્યતા એવી પણ છે કે માછીમારો જ્યારે દરિયો ખેડવા જાય છે, તેમની રક્ષા માટે મહિલાઓ પોતાના ફળિયામાંથી કપડાં ભેગા કરી તેમાંથી ઢીંગલા ઢીંગલી બનાવે છે. લગ્ન વિધિ કર્યા બાદ પંદર દિવસ પછી દિવાસાના દિવસે આ ઢીંગલા ઢીંગલીનું દરિયામાં વિસર્જન પણ કરી દેવામાં આવે છે. ઢીંગલા ઢીંગલીનું વિસર્જન કરવા પાછળ એવી માન્યતા છે કે માછીમારી કરતા ભાઈઓની રક્ષા દરિયામાં આ ઢીંગલા ઢીંગલી કરશે, તેમજ સમાજમાં એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે પણ હેતુ છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.